હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જય માતાજી બધાને. તો આજે સવાર સવારમાં જો ઠંડી તો છે જ ને, એટલે મેં કોટ નથી પહેર્યો. આને છે ને બહુ ઠંડી લાગે નથી ને તોય તે પણ.
હા, તો મને બહુ ઠંડી લાગે છે. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તમે જો આ જીરું જોરદારનું થઈ ગયેલું છે ને બધે પાસા ભેગા છે આજ કપાવીનો કા
કાલ તો હું ડુંગળી ઉપાડવા ગયા, કઈ મજા ન આવી.
ને અત્યારે પાછા કપાવીનો ભેગા છે.
એની કરતા કપાવીનું સારું.
થોડાક દિવસ છે, થોડાક દિવસ સુધી છે.
પછી તો આપણે આઝાદ.
હા, આઝાદની વાત કરે બોલો. તો કાંઈ નહીં, આપણે બધા કપાવીનો જાય છે તો આપણે હાલવા મની છે, તો ફટાફટ પેલા કપાવીનો પૂગી જાય. હાલો, તો ફાઇનલી મિત્રો એ જો ખેતરમાં કવડા મોટા નાક દાદા લીકડામ જોવાય જોવાય ઓય કવડા મોટા છે ને આવડા બધા જોવે છે જોવાય.
મોટું પણ આમ
આહ ડેન્જર છે ડેન્જર. કવડા મોટા સુખા જોયા આવા કોઈ છે હમણાં કેટલા ફાઇન વેણતા હતા.
તો ખરો ફીણ માંડા
કવડી મોટી ફાઇન છે.
ખીજવી નાખેલા હે.
આવડે હારી પીના ખીજવાળા ઘા ન મારતા ઈતા ઓલા
હા, નો મારતા હો ભાઈ.
જોવાય કવડા મોટા પીંટા કેમ પણ આવડા ઈ જ ત્યાં રહેતા ઈ જ છે. વાહ ગજબ ના કવડા મોટા નાક દીધા હે, મોટા જબર.
વાડી ફીણ માંડા ખાઈ લીધેલું હે કઈ? ના ના, કાંઈ ખાધેલું
કંઈક છેલ્લું છે આમ જો અડાડ, કંઈક છેલ્લું હોય તો જ તે એમ કરે, નકર હાલો ન
પિન્ટુ એ પાછા લાંબા બહુ થાય.
જો કેમ કરે હલતા નહીં.
ઉંદેડો બોલે છે હે,
ઉંદેડો બોલે છે એટલામાં
એટલે આવેલા છે.
એટલે જ તે, નકર તો ન આવે.
એની પાસે છે ઉંદેડો લોકો
જો કામ આ રેતા ઈ જ છે આયા છે ને.
આ જોયા મેં કેટલા સમય.
મેં તી હો આવડા કેટલા.
જો
તું પાછળ દેખાડતો હોય છે.
હા, જોયું. આજ મેં જોયા નીકળે કેટલા દે આવડા કે મોટું બહાર કાઢે એમ કા પિંટા.
કેમ કવડા મોટા હે. મેં પહેલી વાર આવડા મોટા જોયા, નકર મેં કોઈ જે પાહેલી ન જોયા. આમ જો
ઉતાર્યું ને.
હવે ભાગશે એવું લાગે મને. હા
ખાધેલું છે કઈ
એને કા વળે એવું લાગે તો. હા આવે ને એને કે ન કરતો દોડો ને આપણને ફાઈન રે. જો હાલે હલાતું એને પણ કઈ ખાઈ જ ગયેલા હે ભાઈ, તો જ ન હાલે કે. હા કાંઈક ગળી ગયેલા હલાતું નહીં.
ખાધેલા નહીં કાંઈ કઈ ખાધેલું.
પોપટિયા કવડા મોટા જોયા તે કોઈ જાય તે કોઈ જોયા?
હા,
હા કેટલી વાર જોઈએ એમ કે. તો મિત્રો આવડા મોટા હે યાર દાદા.
તારે ઈ તો છે કે
ચાલો ઘડીક વારમાં કોળી નાખી હમણાં. જો તમને બતાવ, જોવાની મજા આવશે. સુખો તો વીડિયો ઉતારો. હાલો જાય છે, જો ઓલું ભાગ્યા છે, પૈસા પાછો બતાવે એવું લાગે તો. કવડા મોટા હે, ડેન્જર ડેન્જર કરી જાવે એમ ઘટી ગયા મિત્રો. કેમ પેન્ટો પેન્ટો તો આવે રે હે, ઓલા બાજુ નીકળ્યા કે હા?
આ ભરે તો એટલામાં હોય પાછો આ ભરે છે. હે?
હાલો તો ફટાફટ ભાગી કપા વીણો, નકર કપા પીડ્યો રહે ને દવા ધોડાઈ રહીશું. કા કા આવી ગયા લગન કરીને?
હાથમાં પકડી પગાય આવું.
આવી ગયા.
હે, કેટલા ડિસ્કા કર્યા? હે,
ભૂકા કાઢને કા ડિસ્કાઉન્ટ તો મિલે.
એવું છે,
જોયા?
હા હો, જોયા જોયા જોયા.
જોયા તે ને બધા જોઈ લીધા આજ. બધે કે દુના કેતા કે આયા નાગ દાદા અવડા મોટા છે,
હું જ કેતો મને એને દેખાતા હતા ખબર.
મને ને દેખાય.
મને નહોતા બતાવતા. હા, એક દી ખબર છે આપડે હું મણી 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 નું કરતા હતા, પ્લાસ્ટિક હતું તા કે મણી તપકાય ને એવું હતું.
મણી
ચાલો પાકા પાયણા લાગી જાય. ફાઇનલી બપોરનો ટાઈમ થઈ ગયો ને આમ જો પાસા દે નીકળે. આમ જો યાર દાદા સાપ પાછો લીકળે.
આ ભરે, આ ભરે.
આમ જો ભાઈ જમવા જતા ને પાછા નીકળે કા બીજી વાર.
હું કેતો હતો ને નાગ દાદા હશે એટલામાં.
બાંડી ક્યાં છે?
આ બધા જો
આ હું
બાંડી.
અહીંયા
હું છું છે આજે ને.
બાંડી હે જો.
હે,
બાંડી નો હોય.
ઓલી બાજુ જાય છે
એ પિંડા આઈ કારો એક બેટા.
વટી જાય અહીંયા.
તમારે પકડવા જાય એમ થોડી પકડાય. તો બધા આખું ટોળ પાછા નીકળ્યા. બોલો હવે આજ તો બહુ નીકળ્યા.
પકડ લે તો
હા, હું પકડી લે, કવડી મોટી ફાઇન માટે ખબર છે,
પકડી જ લેવા આદત પકડી
ખાલી વાળે.
આટી જાય ઝાપટ એવું હોય. ચાલો જાય પાછા જમવા નીકળી જાય. તો હાંસ પડી ગઈ છે, બધા કપા વીણીને વી આવ્યા છે. ને અમારો સુરત આજ તો ઓ સમજો ખાંભા હે, ખાંભા કાઢી ગયા વાદળા. આજ તો સૂર્ય દાદા એને બતાવતા. વાતાવરણ કેવું થઈ ગયું, વરસાદ આવું થઈ ગયો હે, મસ્ત વાતાવરણ થઈ ગયું આજ તો કીપુડા. હા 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 મિસ અમારે આ કીપુડા મોઢું કેમ કરે દોસ્તો, દેખો કેસા મોઢું કર રહા હૈ. ખીજાઈ જેવું લાગે કે તમને કેમ લાગે? હા કે કેમ કે ગરમી ફૂલ થઈ ગયેલી હા જેવું છે કા એમ છે ને. બારક્ષીમાં અક્ષર જાજા રે એમાં મને ગમે એક તું, એવું ગીત આવે ને કંઈક રીલ બનાવીને. હા
આમ જુઓ બે. હમ.
ગાય બધા તને આવડું? તારે શું કહેવાનું ખબર છે? મામા મારી પપ્પાને કેજ. હમણાં બહુ ટ્રેનિંગમાં હાલે ઓલું સોંગ પંકજ મિસ્ત્રી ગાયું. સમજો કુબો ખોલે છે એવું છે. તો કાંઈ નહીં, થોડીક વાર પછી મળી કે હાથ પગ ધોવાનું બાકી છે. હાલો તો આજ તો અહીં સાપ કેટલી વાર આપણે જોઈએ કે પડે બપોરે તો ત્રીજી વાર જોઈએ તો કાંઈ કેટલી વાર જોઈએ તે કેટલી વાર જોઈએ?
હે કેટલી વાર થઈ કીધું કે હા છે કે તઈ ને કવડો મોટો હતો, હાડો થઈ મોટો હતો કે કવડો મોટો સાપ તમે વિડીયોમાં આગળ જોયો તો છે. આજ જો ત્રણ વાર મેં જોયો, એક ખેતરમાં જોયો હતો, એક બપોર મેં જમવા હતા ત્યારે જોયો હતો, ને એક ઘરની આ ઘર છે જો આ ઘર એની પાછળ હતો. આજ ત્રણ વાર સાપ જોયો, કોને ખબર ક્યાંથી દી વીગો છે એટલી વાર સાપ જોવા મળ્યો. તો એવું છે. તો કાંઈ નહીં, આશા આજનો વિડીયો આયાત પૂરો કરી નાખી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વિડીયો આવે ત્યાં સુધી મિત્રો રાહ જોજો ને તારે કંઈ કેવું હોય તો કહી દે. હે
Bye bye.
આજ બોલાય એવું ને કેમ કે આજ ગરમી થઈ ગઈ છે ને નવાર સનસેટ જોવા. તો વિડીયોને આયાત પૂરો કરી નાખી. તો બધાને ગુડ નાઇટ. હજી ગુડ નાઇટ ન કહેવાય, ગુડ ઇવનિંગ. તો બધાને બાય બાય, ટાટા, હર હર મહાદેવ. આજ હાલો.